સામાજિક આગેવાન અને રાજકીય આગેવાન લલિતભાઈ વસોયાએ અમરેલીના લેટરકાંડ મામલે પ્રતિક્રિયા આપી લલિતભાઈ વસોયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અમરેલીના લેટરકાંડ બાદ પાટીદાર સમાજની દીકરીનું જ્યારે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે ત્યારબાદ એ દીકરીને માર મારવામાં આવે આક્ષેપો ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ જણાવ્યું છે કે ગોપાલ ઇટાલિયા વાત સ્વીકારી છે ત્યારે લલિત વસોયાએ પણ સ્વીકાર્યું કે અમારું માથું શરમના મારે નીચે ચૂકી જાય છે ઉપરાંત તેમને પાટીદાર સમાજના તમામ નેતાને હાકલ કરતા કહ્યું કે આપણે જો આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય ન પાવી શકીએ તો સામાજિક સંસ્થા તેમજ રાજકીય પાર્ટીમાં રહેવાનો કોઈ જ પાટીદાર નેતાને અધિકાર નથી અમરેલી લેટરકાંડ બાદ પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને પોલીસ રાત્રે બાર વાગે પકડીને લઈ જાય એનું જાહેરમાં સરઘસ કાઢે અને પોલીસ સ્ટેશનની અંદર એ દીકરી નિર્દોષ છે એ પોલીસને ખબર હોવા છતાં પણ પોલીસ એને માર મારે અને એના વિરોધની અંદર ગોપાલ ઇટાલિયા એ રાજકીય આગેવાન તરીકે પાટીદાર સમાજના આગેવાન તરીકે જાહેરમાં સ્વીકાર્યું છે કે આ સજા આગેવાન તરીકે અમને પણ થવી જોઈએ મેં પહેલે જ દિવસે ટીવી ડિબેટમાં કીધું હતું કે અમારું માથું શરમથી ઝૂકી જાય છે મારે પાટીદાર સમાજના સૌ આગેવાનોને કેવું છે કે જો આ દીકરીને આપણે ન્યાય ન અપાવી શકીએ તો સામાજિક સંસ્થાઓ આપણા સમાજની છે એ સામાજિક સંસ્થાઓમાં કે રાજકારણમાં રહેવાનો મને કે કોઈ પણ પાર્ટીના આગેવાનોને અધિકાર નથી આપણે સૌએ

સૌના આગેવાનોને પણ વિનંતી છે કે રાજકીય શરમ ભરવાનું બંધ કરી અને આ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવવું જોઈએ